આવા જૂના અને નકામા, ખરાબ થઈ ગયેલા, ક્યારેક ન ગમતા બેલ્ટ બધાના ઘરમાં હોય છે. ક્યારેક ક્યારેક છોકરાના કપડાં લઈએ ત્યારે પણ એમાં આવી જતા હોઈએ છીએ. તો અહીંયા મેં એક બેલ્ટ લીધો છે, એના ચાર ટુકડા તમારે કરી લેવાના છે અને તમે ચાહો તો આમાં તમારે જે ગોળ કરવા હોય તો પણ ટુકડા ગોળ કરી શકો છો અને આવી રીતે કરવા હોય તો પણ કરી શકો છો. અહીંયા આપણે જે ચેર છે એના માટે બનાવીએ છીએ, તો તમારા ચેરના પાયાનો આકાર કેવો છે એ ઉપરથી તમે આનો આકાર આપી શકો છો, એ રીતે કટ કરી શકો છો. ક્યારેક ક્યારેક ખુરશી કે કોઈ ટેબલ આ રીતે લઈએ તો નીચે આવા રીતે ઢસરડા માર્ક્સ થઈ જતા હોય છે. એને ના થાય અને એમાં અવાજ પણ ના આવે એટલા માટે આપણે આ ચોંટાડી દેવાનું છે હોટ ગ્લુથી કે કોઈ પણ ગ્લુથી અને નીચે પાયામાં લગાવી લેવાનું છે. એટલે જેવા પાયા તમારા સર્કલવાળા હોય કે આ રીતના રેક્ટેંગલવાળા હોય એ રીતનું તમારે બેલ્ટને કટ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, અવાજ પણ નથી આવતો અને ઉપરથી ઢસરડા પણ નથી થતા. એવી જ રીતે મેં આ એક બેલ્ટ લઈ લીધો છે, આ રીતે વાળી દેવાનો છે, પછી આ રીતે વાળી દેવાનો છે, એટલે કે બે સરખા પાર્ટના આપણે બે ટુકડા જોઈશે. તો આ રીતે કટ કરી પછી મિડલમાંથી કટ કરી લેવાનું છે, જેથી કરીને આપણી પાસે બે ટુકડા થઈ જશે અને બે ટુકડાને પછી પાછા તમારે જોઈન્ટ કરી લેવાના છે. એક લૂપ જેવું તમારે બનાવી લેવાનું છે. અહીંયા કોઈ સૂયો હોય એનાથી તમારે આને સીવી લેવાનું છે બંનેને, અથવા તમે કોઈ સ્ટ્રોંગવાળો ગ્લુ પણ લગાવી શકો છો. આ રીતે કર્યા પછી તમારે વોર્ડરોબમાં કે કોઈ પણ દિવાલમાં તમે લગાવવા માંગતા હોય ત્યાં લગાવી શકો છો. આ રીતે હું બંને બાજુ લગાવી દઈશ. આ પહેલાં મેં જો બેલ્ટનું એક જે છે બકલ લગાવ્યું છે, જેમાં હું કોઈ પણ હેંગર છે, બે ત્રણ હેંગર એમાં આવી જાય છે. તો આ બીજો આઈડિયા છે, એની નીચે આ રીતે બે લૂપ છે એ આપણે ચોંટાડી દઈશું. પછી આપણી પાસે જે પણ લાકડી પડી હોય એને આની અંદર તમારે ઇન્સર્ટ કરી દેવાની છે અને આમાં તમે કોઈ નેકલેસ, કોઈ બંગડી, કોઈ હેંગર, કોઈ કપડાં, કોઈ કેપ, તમે તમારે જે પણ તમારે વોર્ડરોબમાં તમારે આવશ્યક હોય એ પ્રમાણે તમે વસ્તુ આમાં રાખી શકો છો અને આ રીતે સરસ મજાનું એક તમારું ઓર્ગેનાઇઝર બની જશે. એવી જ રીતે આપણે બકલવાળો પાર્ટ છે એ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો, એને તમારે આગળથી કટ કરી લેવાનો છે. અહીંયા મેં પહેલાં વિડીયામાં પાર્ટ 1માં બહુ બધા બેલ્ટના આઈડિયા શેર કર્યા છે, એમાંથી આ એક બચ્યું હતું તો એનો આઈડિયા હું આપું છું. અને આ રીતે ફ્રોકમાંથી ને બહુ બધી કુર્તી વગેરેમાંથી આ રીતની મટીરિયલ નીકળતા હોય એને સાચવી અને તમે ગમે ત્યાં એનો યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે પણ એક ફ્લાવર લઈ લીધું, અહીંયા ચોંટાડી દીધું અને આ એક સરસ મજાનું મોટું કિચન બનીને રિંગ રેડી થઈ ગયું. હવે કિચનની જે રિંગ છે એમાં તમારે આને ઇન્સર્ટ કરી દેવાનું છે. એક સરસ મજાનું તમારું કિચન હોલ્ડર બનીને તૈયાર થઈ જશે. અને આઈડિયા કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. નેક્સ્ટ આગળ વધીએ તો આગળ આપણે આ જ રીતે એનો પાર્ટ છે એ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો, આ એક લઈ લીધું છે. પછી જે અંદર જે ખાંચવાળો ભાગ છે, ખાંચ ના હોય તો તમારે કટ લગાવી ખાંચ કરી દેવાની છે અને એમાં અંદર આ રીતે એક ટેસલને ભરાઈ દેવાની છે અને પછી પાછી ખાંચને તમારે ભૂરી દેવાની છે. અને પછી તમારે આમાં કોઈ પણ ફ્લાવર અને કોઈ પણ મટીરિયલ જે તમારા ડોટરના ફ્રોકમાંથી કે તમારી કુર્તી વગેરેમાંથી ને તમારા ઘરમાં પડ્યા મટીરિયલ લગાવી અને આ રીતે બનાવી લેવાનું છે. આ એક આપણે બુક માર્ક બનાવ્યું છે. જ્યારે પણ આપણે બુક્સ રીડ કરતા હોય તો જ્યાં પહોંચ્યા હોય એ માર્કિંગ કરવા માટે તમે આ રીતે તમે આને લગાવી શકો છો. જ્યારે પણ જોઈતું હોય ત્યારે આપણે એને ઉપયોગ કરી શકીએ છીએ અને આપણને એક માર્ક રહે કે આપણે ક્યાં પહોંચ્યા છીએ. તો બસ એ જ રીતે અને આગળ વધીએ તો આ રીતનો એક બેલ્ટ મેં લઈ લીધો છે. પછી આપણે આટલું છે એ જે હાઇટ છે એમાં એને કટ કરી લેવાનું છે. બંને બાજુ, એક બાજુ ગોળાઈવાળો પાર્ટ હતો તો બંને બાજુ આપણે સરખું કરી દેવાનું છે. અને પછી આ રીતના કોઈ પણ વસ્તુ આપણી પાસે હોય, વુડનની હોય કે સ્ટીલની હોય કે ગ્લાસની હોય કે એમાં તમે આને લગાવી શકો છો. બહુ સરસ લાગે છે આ રીતના વિન્ટેજ લુક. તમે ઓનલાઈન ઓફલાઈન જોવો ને વેબસાઇટમાં તો પણ આ રીતના મોંઘા બહુ આવતા હોય છે. તો તમે આ રીતે કોઈ પણ લેધરનો યુઝ કરી ઉપર કોઈ પણ મોતી કે પર્લ કે મિરર લગાવી દો તો એકદમ જે તમારી વસ્તુ છે એનો લુક એકદમ ચેન્જ થઈ જતો હોય છે. તો આ રીતે તમે કોઈ પણ ટીનનું કન્ટેનર હોય કે જે દૂધ આપણે લઈએ કે કોઈ પણ વસ્તુ લઈએ ત્યારે એમાં જે કન્ટેનર આવતું હોય એમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ વસ્તુમાં બસ કલર કરી દો ને આ બેલ્ટ લગાવી દો તો તમારી વસ્તુ નવી થઈ જશે. એવી જ રીતે આ રીતના જે કન્ટેનર હોય છે એને ખોલવા માટે અને એના હેન્ડલ માટે પણ તમે આ રીતે બનાવી શકો છો. હવે મારી પાસે વધારે બેલ્ટ નથી, હું તમને ખાલી એક આઈડિયા આપું છું. આ રીતના કોઈ પણ બેલ્ટને આ રીતે તમારે ચોંટાડી દેવાનું છે તો એક જાર જે ગ્લાસની છે એનો લુક એકદમ ચેન્જ થઈ જશે. એવી જ રીતે આ એક બેલ્ટ લઈ લેવું અને આપણે એમાં જે છે કટ મારી દેશું. કટ મારી અને એક ટુકડો તૈયાર કરી લેશું અને એનું આપણે હેન્ડલ બનાવી લેશું. કોઈ પણ જગ્યામાં તમે આનું હેન્ડલનો યુઝ કરી શકો છો. આ મારી પાસે એક ઓર્ગેનાઇઝર છે, પણ ગયા વિડીયામાં આપણે જો સાઈડમાં બેલ્ટનો યુઝ કર્યો છે, જે વ્હાઇટવાળો તમને દેખાય છે એના. તો હવે આપણે આમાં યુઝ કરીશું. તો આવા કોઈ પણ તમે ઘરે બનાવેલા હોય કે બહારથી લીધેલા હોય, જે ઊંચી વસ્તુ રાખી હોય તો એને ખેંચવા માટે તમે આ રીતે બેલ્ટમાંથી હેન્ડલ ક્રિએટ કરી શકો છો. અહીંયા તમે કોઈ પણ વાયરથી એટેચ કરી શકો, કોઈ પણ સ્ટ્રોંગ ગ્લુથી કરી શકો અને કોઈ પણ જીપ ટાઈથી પણ કરી શકો. એવી જ રીતે આ બેલ્ટ એક લીધો છે, પછી પાછું કટ કરી દેશું. કટ કરી અને આમાંથી આપણે સરસ મજાનું એક નેકલેસ પીસ બનાવીશું. એના માટે તમારે આને જોઈન્ટ કરવું પડશે. કોઈ પણ આ પ્રેસ બટનનો યુઝ કરી શકો તમે, કોઈ પણ આ રીતનો વેલક્રોનો યુઝ કરી શકો. આ રીતે એક વેલક્રો નીચે લગાવી દેવાનો છે, એક વેલક્રો તમારે ઉપર લગાવી દેવાનો છે. તો આ સરસ મજાનું એક નેકલેસ પીસ બની જશે અને તમે એઝ it is તમે આનો યુઝ કરવા માંગતા હોય તો એમ જ તમે યુઝ કરી શકો છો, નહીંતર આ રીતની નેટની લેસ અડધી કરી અને આમાં લગાવી શકો છો. મેં તમને બે ત્રણ આઈડિયા અહીંયા આપ્યા છે. આ રીતની જો અત્યારની જો જે ફેશન છે એ પ્રમાણે આ રીતે પણ બેલ્ટ લગાવતા હોય છે. બેલ્ટ મીન્સ કે એ રીતની વસ્તુ નેકલેસમાં આવતી હોય છે. પછી તમે કોઈ નવરાત્રિ માટે ઓર્નામેન્ટ પણ બનાવી શકો. આ રીતની લેસ લગાવી લેવાની છે, પછી નીચે ટેસલ લગાવી લેવાની છે. તો એક સરસ મજાનું નેકલેસ પીસ કે પછી તમે કંદોરો જે પણ કહેતા હોય એ બનીને રેડી થઈ જશે. અને આવી બધી વસ્તુ જ નવરાત્રિમાં વધારે ચાલતી હોય છે. તો આ રીતે હું તમને બતાવું છું, કંઈક આવી રીતે દેખાશે. તમારું થોડુંક ગળું થોડુંક નાનું હોય કે થોડુંક વધારે તમને એમ લાગતું હોય કે થોડું નાનું બનાવવું છે, તો ટેસલને નીચેથી કટ કરી દો તો એની હાઇટ થોડીક ઓછી થઈ જશે. અને સરસ મજાનું તમે જોઈ શકો છો, 2 મિનિટમાં આપણું એક નેકલેસ પીસ બનીને રેડી થઈ ગયું છે. તમે આને કમરબંધ તરીકે પણ નીચે યુઝ કરી શકો છો, એ પણ સરસ લાગે છે. અને ખાસ તૌર પર આ આઈડિયા વધારે નાની છોકરીઓ હોય એને બહુ જ સરસ લાગે છે. તો બસ તમારી કોઈ ડોટર હોય તો એના માટે ઝટપટથી જ આવી રીતે બનાવી લ્યો. એવી જ રીતે નેક્સ્ટ આઈડિયા તરફ આગળ વધીએ તો આવી રીતની કોઈ પણ હેન્ડબેગ હોય, કોઈ પણ તમારે કપડાની થેલી હોય તો એના હેન્ડલ ના હોય કે હેન્ડલ તૂટી ગયા હોય કે એવું કશું પણ હોય તો પણ તમે કોઈ પણ બેલ્ટ લઈ લ્યો, બે સરખા ભાગમાં એને કટ કરી દો. સરખા ભાગમાં કટ કર્યા પછી તમે એને હેન્ડલ બનાવી અને સોય દોરાથી સીવી લ્યો તો સરસ મજાના આપણી એક સરસ મજાની થેલી બનીને રેડી થઈ જશે. અને આ રીતના ગૂંથેલા જે છે બેલ્ટ આપણા ઘરમાં હોય જ છે, કપડાં સાથે આવતા હોય છે. તો જુઓ, આ રીતે સીવા પછી કેટલી મસ્ત મજાની એક થેલી બનીને રેડી થઈ ગઈ છે. તો આગળ વધીએ અને આગળ વધતા પહેલાં પ્લીઝ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. આવી રીતે કોઈ પણ ટીનનું કેન હોય કે પછી આ રીતનું કોઈ પણ પ્લાસ્ટિકનું કન્ટેનર હોય તો એને સરસ મજાનો લુક આપવા માટે પણ તમે બેલ્ટનો યુઝ કરી શકો છો. બેલ્ટના નાના જે પણ નાના મોટા ટુકડા હોય એને આવી રીતે તમારે લગાવી લેવાના છે. વન બાય વન લગાવી અને પૂરા જ જે કન્ટેનર છે એને તમારે એકદમ કવર કરી દેવાનું છે. અને કવર કર્યા પછી તમે આમાં મિરર લગાવી શકો છો, સ્ટોન લગાવી શકો છો, મિડલમાં કોઈ નેટની લેસ હોય તો પણ લગાવી શકો છો. અને આ આઈડિયા તમે ગમે એ વસ્તુમાં કરી શકો છો. એથી આપણા બેલ્ટ જે છે એનો પણ રીયુઝ થઈ જાય અને ઉપરથી આપણી કોઈ પણ જૂની વસ્તુ પણ નવી બની જાય.
તો I hope કે આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો ચાલો આગળ વધીએ. આ રીતના કોઈ પણ પ્લાન્ટર તમારા ઘરમાં પ્લાન્ટ હોય તો પ્લાન્ટ શું હોય કે ક્યારેક ક્યારેક ફેલાયેલા હોય તો એને એકસાથે જોડવા માટે અને ઉપર એને પકડી રાખવા માટે તમે બેલ્ટના ટુકડાનો આ રીતે ઉપયોગ કરી શકો છો. બકલ સાથેના બેલ્ટનો તમારે યુઝ કરવાનો છે, જેથી કરીને એમાં ભરાઈ શકો તમે અને આ રીતે તમે કોઈ પણ જે વધારે વોલ્યુમવાળો પ્લાન્ટ હોય એને સરખી રીતે એડજસ્ટ કરી શકો.